વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને અત્યારે બપોરની રસોઈમાં વટાણા અને બટેટાનું શાક અને રોટલી બનાવવાનું છે. તો હાલો મિત્રો, બધા જમવા. બસ જો અત્યારે છે ને જમી કરવી અને થોડી વાર આરામમાં હતા તો આરામ કરી લીધો છે. અને આરામ કરી અને બસ અત્યારે ચાના બંધાણીએ ચા બનાવી લીધી છે અને ચા પણ પી લીધો છે. અને હવે અત્યારે એને છે ને ચા ઓછો ભાવે, ચા નથી પીતા. તો બાપુ અમારા કાલે છે ને થોડાક કામ માટે ગામડે ગયા હતા, તો ગામડેથી સાંજે આવી ગયા છે. તો એ લઈ આવ્યા છે ગામડેથી ચીકુ મસ્ત. જો તમે જુઓ કેટલા સરસ ચીકુ લઈ આવ્યા છે. પણ ચીકુ હે ને ઓછા ખાય હે ઈ. તો કીધું એને ચીકુનું જ્યુસ બહુ ભાવે હે, અમારા બાપુને બહુ જ ભાવે ને એને પણ બહુ જ ભાવે. તો અત્યારે ચીકુનું જ્યુસ બનાવવાનું છે. હમણાં એ સૂતા હે તો ઉઠી જાય, ત્યાં સુધીમાં ચીકુનું જ્યુસ તૈયાર કરી લો. તો ચીકુનું જ્યુસ બનાવવા માટે આપણે જો પહેલાં તો આપણે ચીકુમાંથી એને ચાલ ઉતારી અને નાના નાના ટુકડા કરી પછી આમાં આપણે મૂકી દઈશું. જો મિક્સર ન લેવું હોય ને તો બ્લેન્ડરમાં પણ થઈ જાહે. તો આપણે નાના ટુકડા કરી એમાં ખાંડ થોડીક નાખી અને પછી બ્લેન્ડર રાખી દઈશું. દૂધ નાખવાનું છે એમાં આપણે. પડી ગઈ છે હાંજ અને આજની રસોઈમાં બનાવવાના છે આપણે સેવ રોલ. તો સેવ રોલ બનાવવા માટે અત્યારે બટેટા બાફા મૂકી દીધા છે અને બસ જો અત્યારે છે ને હજી એમાં મેંદાનો લોટ, પછી આપણે ટોસ આવે, પાઉં આવે છે જે ખાવાના ટોસ, એ લેવાના બાકી છે. તો અત્યારે ઘરમાં એ છે ને હમણાં બધી વસ્તુ નવીન બનાવી એમાં બધી વસ્તુ પૂરી થઈ ગઈ છે અને હવે આજે બનાવવાનું છે તો લેવા જવાનું છે. તો હાલો અત્યારે છે ને ટોસ અને મેંદાનો લોટ અને એવું બધી અમુક ઘણી વસ્તુ ઘટે છે, તો એ વસ્તુ નીચે દુકાનેથી લેતી આવું અને પછી પાછી આવું ને ત્યાં સુધીમાં બટેટા બફાઈ જાય. તો પછી બનાવવાના છે સેવ રોલ. તો સેવ રોલ કોઈએ બનાવ્યા નહીં હોય અને બનાવ્યા હોય તો જરૂરથી અમારી રેસીપી જોજો કે તમારે અને મારી રેસીપી અલગ છે કે એવી જ છે, અને કોઈએ ન બનાવ્યા હોય તો અમારી રેસીપી જોઈ અને જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત અને સરસ બને છે અને બધાને ભાવે એવા મસ્ત કડકડિયા અને આપણે લગ્ન પ્રસંગે હોય એવા બનાવવાના છે આપણે સેવ રોલ. તો હાલો મિત્રો, કરી લઈએ આપણે તૈયારી. સેવ રોલ બનાવવા માટે જો આપણે બટેટા બફાઈ અને થઈ ગયા છે તૈયાર.
અને આપણે જો આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે અને આ ટોસનો ભૂકો લીધો છે. આપણે ટોસ હોય એને આપણે મિક્સર જારમાં ભૂકો કરી નાખવાનો. અને આ ચોખાના પૌવા છે, આપણે પલાળી દીધા છે. પાણી આપણે મીડિયમ નાખવાનું છે, એટલે થોડાક આમ કોરાળિયા રહેવા જોઈએ, એકદમ હાવ ભીના નહીં થઈ જવા જોઈએ. અને બસ જો આ હે ને આપણે સેવ રોલનું ઘોરવું કરવાનું છે, એટલે કે આપણે સેવ રોલામાં બોળી અને પછી તેલમાં તળવાના છે. તો મેંદાનો લોટ લીધો છે. મેંદાના લોટમાં આપણે હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. મીડિયમ નાખવાનું, આપણે જેટલું ખારું ખાતા હોય એ પ્રમાણે. અને એમાં આપણે એક ચમચી ચોખાનો લોટ નાખી દઈશું અને એક ચમચી આપણે કોર્નફ્લોર નાખી દઈએ. હવે આમાં પાણી નાખી અને આપણે જેવું ભજીયાનું રાબડું કરીએ એવું જ રાબડું કરવાનું છે, બીજું કંઈ આમાં નાખવાનું નથી આપણે. જો આપણે સેવ રોલનું બેટર તૈયાર થઈ ગયું છે અને બટેટા ફોલી અને તૈયાર કરી લીધા છે. તો હવે એમાં આપણે છે ને જો ખમણી લઈ અને ખમણવા હોય તો પણ ખમણવાના, અને અથવા તો આ આપણે જે કટર આવે છે એ કટરથી ક્રશ કરવા હોય તો ભલે, કેમ કે ક્રશ કરવામાં ગાંઠું કે બટેટું જરાય એક ગાંઠ પણ ન રહેવી જોઈએ. એકદમ સરસ અને મસ્ત ખાસ ધ્યાન રાખવાનું કે ગાંઠ હોવી ન જોઈએ, એકદમ સરસ ક્રશ થઈ જવા જોઈએ. અથવા તો ખમણી લઈ અને બટેટાને ખમણી નાખવાના, એટલે સરસ બધા થઈ જાય એક એક સરખો માલ. જો બટેટા આપણે ક્રશ કરી નાખ્યા છે, હવે એમાં આપણે જે ચોખાના પૌવા પલાળી અને રાખ્યા હતા એ એમાં આપણે યુઝ કરી દઈશું. પછી એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ અને ટોસ્ટનો ભૂકો છે એ એડ કરી દઈશું. અને આપણે બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે અત્યારે મીડિયમ રાખશું. બે દાણા આપણે ખાંડના પણ નાખવાના છે આમાં. તો જો આપણે ખાંડ નાખી દીધી છે. સેજ અમથો ગરમ મસાલો નાખશું, થોડોક હળદર પાવડર નાખશું, સેજ અમથી હિંગ નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, થોડુંક આખું જીરું નાખશું. અને આપણે લીલા મરચાંની પેસ્ટ નાખી હતી એટલે આપણે લાલ મરચું મીડિયમ રાખવાનું છે, પછી જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે બનાવવાનું. તો જો આપણે મસાલા બધા નખાઈ ગયા છે, હવે અડધી ફાઈડ આપણે લીંબુની નાખી દઈશું અને પછી આને મિક્સ કરી લઈએ. આપણે કોર્નફ્લોરનો પાવડર ભૂલાઈ ગયો હતો તો નાખી દઈએ. એક ચમચી આપણે કોર્નફ્લોરનો પાવડર નાખશું. અને છે જો બટેટા વધારે ઢીલા લાગતા હોય તો ટોસ્ટનો ભૂકો વધારે નાખવાનો આમાં. એકદમ કઠણથી જ આપણું જે આ માવો બનાવ્યો છે એ સરસ કઠણ જ રહેવો જોઈએ. જો આમાં લીલા ધાણા નાખી અને આપણે માવો જે છે એ બટેટાનો માવો એ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જો કઠણ જ છે. હવે આમાં તેલવાળા હાથેથી આપણે ગોળીઓ વારવાની છે આની.
અને આપણે જો આ સેવ આવે ને, શીરો બનાવવાની જેવી ઝીણી સેવ આવે છે ને, જે આ એ સેવ આપણે લેવાની છે. ગમે ત્યાં બજારમાં મળી જશે આ સેવ. તો એ સેવને આપણે આમાં ઠલવી અને પછી એનો ભૂકો કરવાનો છે. હાલો મિત્રો, જો આપણે હે ને ઝીણી સેવ આવે છે ને જો શીરાની, જો તમે જોઈ શકો છો, એ સેવનો આપણે ભૂકો કરી નાખ્યો છે. અને આ બટેટાની આપણે હવે રોલ બનાવવાના છે અને આ મેંદાનું જે આપણે બેટર તૈયાર કર્યું છે એ છે. તો જો આનો તમે હે ને રોલ આપણે આ રીતે બનાવવાનો છે. જો તમે જોઈ શકો છો, આ રીતે ગોળ બનાવવાનો. પછી એને આ રીતનો આપણે મેંદામાં બોળી અને આપણે સેવમાં આ રીતે રગદોડી નાખવાના છે. જો તમે જોઈ શકો છો, થઈ ગયો છે આપણે સેવ રોલ તૈયાર. બધા જ આપણે એ જ રીતે કરવાના છે અને પછી આને આપણે તેલમાં તળવાના છે. તો હાલો આપણે બધા રોલ કરી લઈએ તૈયાર. જો આપણા સેવ રોલ બની અને થઈ ગયા છે તૈયાર. હવે આપણે આને તેલમાં તળવાના બાકી છે. તો તેલ મૂકી દીધું છે અને તેલ આવી પણ ગયું છે. તો હાલો આપણે હવે તેલને ચેક કરી લઈએ. તો તેલ એકદમ આવી ગયું છે અને આપણે મીડિયમ જ રાખવાનું છે તેલને, બહુ નહીં, નકર આપણે જે સેવ આપણે આમાં જે લગાવી છે બટેટામાં એ છૂટી પડી જાય. એટલા માટે આપણે મીડિયમ જ રાખશું તેલ. જો આને ધીમા ગેસે તળવાના છે એટલે સરસ એકદમ કડકડિયા થઈ જાય. ને વાળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, એકદમ કડક અને મસ્ત વરવા જોઈએ કે સેજે એમાં તિરાડ ન હોવી જોઈએ, નકર છે ને તેલમાં જતા ફૂટી જાહે. જો તમે જોઈ શકો છો. અને આપણે એકદમ બદામી રંગના થઈ જાય ત્યાં સુધી આપણે આને રહેવા દેવાના છે, એટલે એકદમ સરસ મસ્ત સેવ રોલ બની જાય. તો હાલો મિત્રો, અમારા સેવ રોલની રેસીપી તમને કેવી લાગી જરૂરથી તમારે ઘરે પણ તમે ટ્રાય કરજો અને ભાવશે પણ બધાને બહુ જ. અને અમને કોમેન્ટમાં બતાવજો કે અમારી રેસીપી તમને કેવી લાગી. તો આવો બધા સેવ રોલ ખાવા. હાલો મિત્રો, સેવ રોલની સાથે આપણે બનાવી છે બટેટાની પૂરી. બટેટાની પૂરી આપણે મેંદાના લોટમાં બોળી અને તૈરી છે, ચણાના લોટની નથી. જરૂરથી એકવાર મેંદાના લોટની ટ્રાય કરજો, બહુ મસ્ત થાય. બટેટાને આપણે પહેલાં આપણે હે ને પતરી પાડી લીધી છે.
ખમણીમાં અને ત્યાર પછી આપણે મેંદાના લોટમાં લોઈ અને પછી જો આ રીતની તળવા મૂકી દીધી છે અને આ રીતની કડક એકદમ થવા દેવાની, મસ્ત કડકડી. જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત થઈ છે. જો જોતાં જ મન થઈ જાય ખાવાનું એવી મસ્ત બટેટાની પૂરી અને સેવ રોલ થઈ ગયા છે તૈયાર. અને આની સાથે આપણે આંબલીની ચટણી અને લીલા મરચાં અને ધાણાની ચટણી સાથે આપણે ખાવાની છે. તો એ પણ ચટણી પણ આપણે બની અને થઈ ગઈ છે રેડી. તો હાલો મિત્રો બધા જમવા. હાલો મિત્રો બધા સેવ રોલ અને બટેટાની પૂરી ખાવા. કેવા ભાઈવા તમને સેવ રોલ?
હા, અસલ.
બધે તમને હેપી બર્થડે કીધું છે ને જય દ્વારકાધીશ ને જય શ્રી કૃષ્ણ કીધા.
બધાને thank you.